નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકા ખાતે આરોગ્ય વિભાગ દ્વારા 16મે એ રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ અરવલ્લી જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા મલેરિયા અધિકારી શ્રી અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય નિરીક્ષક શ્રી અને મેડિકલ ઓફિસર શ્રી કિશનગઢની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે વિશાળ રેલીનું આયોજન ભિલોડા ખાતે કરાયું હતું, જેમાં ભિલોડા સબ સેન્ટર ખાતેથી રેલીની શરૂઆત કરી ભિલોડા બજારના અનેક રહેણાંક વિસ્તારોમાં મચ્છર ઉત્પત્તિ અટકાવો, ડેન્ગ્યુ ભગાવના સૂત્રોચ્ચાર સાથે રેલી ફરી હતી. સાથોસાથ ટીમ વર્કનું આયોજન કરી ભિલોડાના રહેણાંક વિસ્તારમાં સર્વેલન્સનું પણ આયોજન કરાયું હતું અને ભિલોડા તાલુકાના દરેક ગામોમાં પણ આરોગ્ય સ્ટાફ દ્વારા રેલી અને ગ્રુપ મિટિંગ કરી ડેન્ગ્યુ રોગ અટકાયત બાબતે ચર્ચા કરી સમજૂતી આપવામાં આવી હતી. Reporter Mehul Patel, News7 India, Bhiloda, Aravalli.